રાજકોટના ગેમ ઝોનમાં અગ્નિકાંડને લઈને ગુજરાત હાઈકોર્ટના આદેશ બાદ ત્રણ જિલ્લાના મહાપાલિકાના અધિકારીઓ દ્વારા હાઈકોર્ટમાં એફિડેવિટ ફાઇલ કરવામાં આવી છે. અમદાવાદ, વડોદરા, રાજકોટના વર્તમાન અને પૂર્વ મ્યુનિસિપલ કમિશનર સહિતના અધિકારીઓએ 1580 પેજની હાઈકોર્ટમાં એફિડેવિટ કરી છે. બીજી તરફ ગુજરાત હાઈકોર્ટના એડવોકેટ એસોસિએશન પ્રમુખ બ્રિજેશ ત્રિવેદીએ કહ્યું છે કે અગ્નિકાંડને લઈને સુનાવણી બાદ અનેક નવી બાબતો સામે આવી છે. ફેક એફઆઈઆર પણ સામે આવી છે અને ઘટના સ્થળે એક પણ એફિડેવિટ એવિડન્સ રહેવા દીધા નથી. આ સાથે જ બ્રિજેશ ત્રિવેદીએ નોંધ્યું છે કે હવે નવી અને મજબૂત એફઆઈઆર બની રહી છે.
તમારી ઓફિસમાંથી તોડી પાડવાની નોટિસ જે અત્યારે મીડિયામાં દેખાય છે, ગયા વર્ષે આવી અને એનો મનાઈ હુકમ લીધો એવા સમાચાર આવે છે, તો એ મનાઈ હુકમ ઉઠાડવા માટે શું પગલાં લીધા? કોઈ જવાબ નથી. દરેક ટ્રેજેડી થયા પછી કેમ માફી માંગવાની આવે છે? શા માટે તમે પ્રિકોશનરી પગલાં નથી લેતા? આ બધું નામદાર કોર્ટ સમક્ષ 6 તારીખે અમે રજૂ કરીશું. એમાં નામદાર કોર્ટ બહુ મજબૂત રીતે આ પ્રશ્નો પૂછશે અને દરેક જવાબદારને તાત્કાલિક સસ્પેન્ડ કરી અને એની સામે ખાતાકીય તપાસ કરવા આદેશ.